જય માતાજી અને ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો? અને તો આપણે સરસ મજાનું સવાર થઈ ગયું છે અને આપણે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અમારા મેડમ એ નાઈ નાખ્યા છે. કેમ?
રેડી.
રેડી? તમારે નાઈન?
ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં.
તમારા મેડમે તો પાછું કહી દીધું છે અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે એમ. અને આજે છે ને નાસ્તો કરવાનો બાકી છે અને નાસ્તો કરી લઈ. કેમ બધા? તો નાસ્તામાં શું છે આજ?
સા ગાંઠિયા ને ભાખરી.
ભાખરી? શું વાત છે, ભાખરી બનાવી ચોપડેલી કે?
હા.
એવું છે. હાલો, તમારા મેડમે તો સા ભાખરી ને એવું બધું બનાવી નાખ્યું છે, તો પેલા નાસ્તો કરી લઈએ થોડો ઘણો અને પછી હવે આગળનું આગળ વિચારીએ.
ભૂતનાથ જવાનું છે, ભૂતનાથ.
કેમ કે શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને જવાનું છે મહાદેવના દર્શન કરવા માટે. કાલે હું ગયો હતો, પણ હું ગયો હતો સવારે 7 વાગે, મારા મેડમ નહોતા આવ્યા, કેમ કે એને કાલે રજા નહોતી. આજે એને રજા છે તો બે નિરાતે જઈએ છીએ. હવે નાસ્તો કરીને મળીએ વિડીયોમાં આગળ.
9 બજે.
9 બજે? કેમ 9 બજે એટલે?
9 વાગે જશું એમ નિરાયતે.
હા, નિરાતે 9 વાગે. હારો, નાસ્તો આપો પેલા. તો આપણે નાસ્તો તૈયાર કરી થઈ ગયો છે અને અમારા મેડમ થાય છે તૈયાર, બરોબર. હવે જવાનું હતું ભૂતનાથ, પણ એ પછી પ્લાનિંગ થોડું આગળનું ગોઠવી નાખેલું છે. કેમ?
હું તો જાઉં છું મારા બાનું ઓલે હાય તમારે ઠમ કરવા.
રિહામણે જશો તો?
હાય તમારે ઠમ કરવા.
હા, તમે હજી વાર છે ઘણી બધી. હજી તો પેલા રક્ષાબંધન આવશે પછી આયતમ આઈટમ આવશે.
રક્ષાબંધન કરવા જાઉં પછી હાય તમારે ઠમ કરીને વહી આવી.
એવું છે. પછી પાછી આવી કે આવી જ નહીં?
આવીશ.
તો કેદી?
હાય તમારે ઠમ કરી.
તો ભાઈ અત્યારે જવાનું છે આપણે ભૂતનાથ, અને ભૂતનાથથી પછી જવાનું છે આપણે એક સેલિબ્રિટીને ઘરે. હવે ત્યાં જઈને તમને બતાવી કોને ઘરે જવાનું છે. કેમ?
હા, તમે વિડીયોમાં.
આમ તો તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ હશે, પણ તો અત્યારે નથી કહેવાનું. હવે ત્યાં જઈને જ તમને કહેવાનું છે. આજ બે ત્રણ સેલિબ્રિટીને મળવાનું છે આપણે.
હા,
એક અમારા સેલિબ્રિટી છે, હસ્તી.
તમે હું નથી.
હે,
હું જે હસ્તી થાય ને તમને કહે કે હું હસ્તી છું.
એવું છે. હાલો હાલો, મોડું નથી કરવું, આપણે વ્યા જઈએ સીધા ભૂતનાથ. કેમ કે ભૂતનાથ થઈ જવાનું છે આપણે અરવિંદભાઈના ઘરે. જો તોય કહેવાય ગયું. હાલો, કાંઈ વાંધો નહીં. પછી આપણે જવાનું છે અરવિંદભાઈના ઘરે ને અરવિંદભાઈ ઘરે થઈને પછી જવાનું છે કોટડા આના માસીના ઘરે. એટલે હજી નક્કી નહીં. અને જો આપણે કાચ લગાવ્યો છે ને, તો હું મારું મારું મોઢું કાચમાં જો કેવો આવે એમ. જો આ મારો આઈફોન.
આ હું
કાંઈ નહીં, હાલો હવે જઈએ આપણે, હવે મોડું થઈ જાય.
આ મારો આઈફોન. આમ ફેરવો,
આ નજીક હોય.
આમ ફેરવો. આ મારો આઈફોન.
હા ભાઈ, લીધેલો છે સંગીતા માટે, તે પણ મને કહેવાય ગયું ભૂલમાંથી. બસ ખુશ, હેપી
હું બહુ ખુશ છું.
એમ. હારો, આજે મેં તો બે મહેંદી લીધેલી છે. અમારા મેડમ હમણાં મહેંદીનો ક્લાસ કરે, શીખે છે ને તો મારા ગમે તેવા મને ચિતરી નાખે. હારો હાલો, કાંઈ નહીં, મોડું નહીં કરવું, નકર પછી છે ને લવ ફૂટશે જ નહીં. હાલો, તો આપણે ભૂતનાથ મંદિરે પૂગી ગયા છીએ ને હવે જવાનું છે આપણે દર્શન કરવા માટે. કેમ? તો હાલો હવે જઈએ છીએ દર્શન કરવા માટે. ને જો મંદિરે તો અત્યારે આમ કે મોડા આવ્યા એટલે ટ્રાફિક ન હોય, આવું જેવું તેવું ટ્રાફિક છે. હાલો પેલા દર્શન કરાવી આવીને પછી આપણે તમને દર્શન કરાવવા. હા, તો મહાદેવને આજ લોટો ચડાવવાના, મહાદેવના મંદિરે પૂગી ગયા છીએ અને હવે આપણે પેલા દર્શન કરી લઈએ, પછી તમને દર્શન કરાવું મહાદેવના. તો પેલા ટોટો સડાઈ દઈએ આપણે. તો જો મહાદેવના દર્શન કરીને વહી આવ્યા ને આપણે પ્રસાદીમાં આટો લાવ્યા છે ગુલાબ, કેમ કે એ મારે પહેલા આવી આવ્યા હતા. કેમ
મારા પાસે છે.
તું ક્યાંથી લઈ આવી? હે, હેઠે પડે લઈ લીધું કેમ એમ
અહીં હેઠે પડેલી જેડ્યું પ્રસાદી બધા ફગાઈ દીધું, મેં લઈ લીધી.
એવું છે. હાલો હાલો, દર્શન કરીને મજા આવી ગઈ. કેમ લાગ્યું? મોડા આવી મજા આવે, વહેલા આવી મજા આવે?
મોડા તો દર્શન હમાય થઈ જાય, વેલા આવીએ
મોડા આવીને તો એમાં તમને હે ને મેં વિડીયોમાં બતાવી કે ઓલા વહેલા આવીએ ને તો ગળદી બહુ, એટલે તમને વિડીયોમાં હરખી રીતે બતાવી ન હોય, એટલા માટે આજે આપણે સાંજથી મોડા જ આવ્યા. કેમ
ફોન શરૂ ન કરવા દે.
એટલે ફોન એવું નથી આપણે અહીંયા એવું કઈ નથી કે કેમેરો બંધ રાખવાનો એમ, પણ ગળદીમાં આપણે પછી ખોટા કોઈ લોકોને હેરાન કરવા, હાચી વાત ને? તો હવે નીકળશું કોટડા.
હા.
સારું, તો હવે આપણે કોટડા જવા માટે નીકળી, નકર પાછું મોડું થઈ જાય. તો જો આપણે અરવિંદભાઈના ઘેરે પૂકી ગયા છીએ અને ચા પાણી પી લીધા છે. મેડમ જો ના આપણે કેમ છો અરવિંદભાઈ, મજામાં?
બસ હવે મજામાં.
તો સારું લ્યો. તો અવિનાશભાઈ બે જશે.
હા
અવિનાશભાઈ વાડીએ ગયેલા હતા, અમે અરવિંદભાઈની પહેલા અમે પૂકી જાય એવું છું.
હા હા.
કેમ અરવિંદભાઈની મોડા છે, બરોબર.
હમ.
હાલો ચા પાણી પીને હવે ઘડીક વાર બેઠા છીએ ને આપણે થોડા કામથી જ આવેલા હતા આજ તો, અને હવે આપણું કામ પતી ગયું છે ને હવે જવાનું છે ઘેરે. અને હવે તમે કેદી આવશો?
હવે આવી થોડાક દિવસ પછી.
પાકો ને પાછું?
પાકું, હા.
હા, હું બીજી વાર આવી ગયો પાછો.
હા.
તમે કેદી આવશો અવિનાશ?
અમે આવ્યા નતા તે દી.
તે દી આજ અમે બે નહીં આવ્યા છો, હું આવ્યો ને સંગીતા આવી છો. હા, એટલે હવે તમારે બે ને
અમે તે ત્રણ જણા આવ્યા. હા,
અમે આવીશું, વાર લાગશે.
હવે ત્રણ નથી, હવે હજી બે છે.
અમે હજી બે છે એટલે બે આવી છે, વાર લાગશે.
હજી વાર લાગશે.
એ થોડુંક આમ પ્લાનિંગ કરવું પડશે ને, સારું મકાન લેવું પડશે ને પેલા, પછી હા પછી ઓલો કરીએ કેમ?
હા, મકાન બકાન લઈ લો કંઈક. હમ.
હારો હાલો, તો હવે પછી નીકળીશું અને અહીંયા તો આવતા જતા રહીએ છે. હવે આપણા ઘર જેવો સંબંધ થઈ ગયો છે એટલે આવતા જતા રહી.
હમ.
આ હું ત્રીજી વાર આવી જાઉં, અરવિંદભાઈ આવીશ પાછા આવીશું અમે.
હા, અમે એક બે વાર તો અમે આવી ગયા, પણ એ બધું આવી કે એટલે આવી જ એમ.
હા, બે વાર. હવે પરબ છે એટલે શ્રાવણ મહિનામાં આ રોડે તો અવર જવર સારું જ રહે આપણે, બરોબર? હાલો તો હવે નીકળીશું ને.
હા,
તો આપણે જો કોરડાથી વી આવ્યા છીએ અને થાકી ગયા છીએ ફૂલ. કેમ
બહુ રોદા ખાય ખાય.
રોદા ખાઈને કે એમ એવું તો થોડાક વાગ્યા ને ત્યાં ગાડીમાંથી કંઈક નાનું એવું પંચર પડી ગયું તો હવા બહુ જતી હતી, કંઈ ખબર ન પડી. પછી વીચમાં કઈ પંચર વાળાની દુકાન ન આવી ને પંચર કઈ મોટું છે ને ધીમે ધીમે હવા જતી, પણ અહીંયા પી ગયા તો ઠેઠ વી ગઈ. કેમ
મને રોદા ખવડાવી ખવડાવી હેરખી કર નાખ.
એટલે ભાઈ રોદા હતા ને તને મને હું હાંકતો છે, મારે કેટલું ટેરિંગ કાબુમાં ન રહે આવાર વી જાય એટલે ખબર હે. હાલ હાલ ભાઈ, હાવ થાકી જશે એટલે પેલા હાથ ફ્રેશ થઈ જાય, હાથ પગ ધોઈને અને પછી જવું છે ઘડીક વાર અગાશી ઉપર. કેમ
હા,
હું થાકી ગયો, શું કરી લેવાનું કહો હવે. હે હા, આ ફ્લેશ લાઇટ શરૂ છે, જેથી ફ્લેશ લાઇટ શરૂ કરવી ને તે ન થતી, એટલે ફ્લેશ લાઇટ થાય. હે
તે સારું ન કહેવાય.
સારું કહેવાય. તો ટાઢો પર થઈ ગયો છે, 5 વાગી ગયા ને આપણે આવી ગયા સીધા ધાબામાંથી એડિટિંગ કરવા માટે, કેમ કે હેઠે છે ને થોડોક દેકાર હોય ને એટલે અહીં ઉપર મજા આવે એડિટિંગ કરવાની. અને અમારા મેડમ આવતા હા, કેમ કે કેની લાવેલો છે રમવા, તો એ આવતી ક્યાં ખોટી થઈ ગઈ પછી. જો કેમ
આવી ગયા છે, ટાઢો પોર થઈ ગયો છે ને આવી ગયા છે ધાબા ઉપર.
તો રાંધતી હતી ને
કેનીભાઈ હા, બટેટા બાફવા મૂક્યા છે.
એવું. ભાઈ આપણે છે ને શ્રાવણ મહિનો આખો રહી છે એ ઉપવાસ કરીએ, સાંજે એક જ ટાઈમ ખાવાનું, દિવસે કાંઈ એટલે કંઈ ખાવાનું નહીં. ઘણા ફ્રૂટ ખાતા હોય, આપણે ફ્રૂટ બ્રૂટ કાંઈ, ખાલી પાણી જ પીવાનું, સાંજે ખાવાનું. અને જો કેમ ધબધબાવીને એટલે
ધબધબાવી એટલે એક આખા દીનું હાટું હાંજે વાળ લેવાનું.
તે ભાઈ આખો દી ભૂખ્યા, સાંજે એક ટાઈમ ખાવા જોવે ને. જો આ છે ને અમારા
વિનાનો ગોળો
એ બધાને હાય કહી દે, હાય કહી દે બધાને.
ટાટા કીધે ગોપાલે.
જો અમારા કેનિલભાઈ હાય કહી દે બધાને ભાઈ. અને થોડોક પવન આવતો હશે, ઉપર પવન આવે કે નહીં આવે એ કોમેન્ટ કરી દેજો, કેમ કે અમને મજા આવે અત્યારમાં. કેમ કે જો આ બધું અમારું લોકેશન છે ને, આ બાજુ અમારે તલગાજરડા રહી જાય, આ બાજુ મોવા રહી જાય. આ જે રાજુલા હાઈવે નીકળ્યો ને ઉના હાઈવે, એ જો હા મેં કદાચ થોડો ઘણો દેખાતો છે. વાગી ગયા છે 7 અને અમારા મેડમ રસોઈ બનાવવા માંડ્યા છે. કેમ કે ભાઈ ભૂખ, મેં તમને અગાઉ 5 વાગ્યાનું મેં તમને કીધું મને આજ ભૂખ લાગી છે બહુ, એટલે આજ જો કે આમ જમવાનો ટાઈમ થઈ ગયો છે પણ તો એ થોડોક મોડા છો. કેમ શું કહેવા તમે કેમ મોડું કર્યું?
7, 7:30 થયા હજી.
આ મેડમની સ્ટાઇલ જોવો, પલોઠી બલોઠી વાળીને આમ કેમ એ રસોઈ બનાવ જોવો. આજ ભાઈ જમવામાં તમને બધાને આપણે એકવાર કહી દીધું કે હતું બટેટા અને રોટલી, રોટલી જ હતી કે
હા, બને તો રોટલી ન હોય.
એટલે એવું ન હોય, બટેટા ભૂંગળા હોય કેમ ભાઈ?
બટેટા ભૂંગળા ભૂંગળા જ છે પણ બટેટા ખવાય એવા નથી.
હવે ભૂંગળા છે ને ભાઈ અલગ પ્રકારના છે, મતલબ બટેટા ભૂંગળા થાય ને ભૂંગળા નથી. અને જો વાહ વાહ, મારા મેડમે બનાવી નાખ્યા બટેટા ને ભૂંગળા. હવે કેટલી વાર લાગશે ભાઈ?
5 રોટલી થશે, 5.
5 રોટલી. જો રોટલી આવી બનાવી છે, રોટલી સોપડી નથી
છેલ્લે સોપડી 5.
એવું છે. એમાં એવું છે કે ભાઈ એને ઘી ન ભાવે ને આપણે ઘી હોય તો હાલે એમ, મતલબ આપણે એવું નથી કે ભાઈ દરરોજ ઘી ખાઈએ છીએ એમ, પણ ઘી હોય તો હાલે એમ. એટલે 5 રોટલી સોપડ છે. અને અત્યારે મારે ઘઉં એમ, અને ભૂખ લાગે એટલે થોડુંક ખાવું પડે, કેમ કે આખો દિવસ રહેવાનું હોય ભૂખે, ખાલી ભૂખું કોઈક મહેમાનના ઘરે જાય તો ચા પીવાની હોય, નકર તો પછી શું છે કે પાણી ને બધું હાલ્યા કરે ઘરે ને ઘરે, બહુ ભૂખ ન લાગે એવું હોય બધું. હાલો હાલો કાંઈ નહીં, હજી રસોઈ બનાવી નાખે પછી જમવા બેસી પછી મળીએ પાછા. હાલો તો સરસ મજાનું જમવાનું થઈ ગયું છે. અને જો અમારે સંગીતા બેસી છે જમવા માટે, અને એને થોડીક મારે ભૂખ લાગેલ છે ને એને ઉતાવળ થાય છે કેમ?
તો સારું ખાવાનું પડ્યું હોય ને કાંઈ બે જીવ હાલે ખાવું
જો ભાઈ હાલો બટેટા ભૂંગળા રોટલી દહીં,
તો હાલો બધા ખાવા.
હાલો બધા જમવા. અને એમાં એવું છે ભાઈ હું હે ને ફ્રીજમાંથી બાટલો તો કાઢતો હતો ને, તમારા શાકભાજી રાખવાનું છે ને ખાનું તૂટી ગયું છે, એટલે એ કીવાની મને ખીજાય છે, થોડુંક ધ્યાન રખાય ને આમ ને તેમ. કેમ ભાઈ તમારે ન તૂટે કઈ?
ન તૂટે ને, ધ્યાન રખાય તો ન તૂટે, નકર તો તૂટી જાય.
તેમાં શું છે, હું દહીંની બરણી કાઢતો તૂટી ગયું તો તૂટી ગયું, એમાં શું ને એમાં ખીજાવાનું હોય આપણે.
હા,
એમાં તો આપણે કેટલો લવરો કરે એમ, એટલું તો તૂટી ગયું. કદાચ મારથી બીજું કંઈક થયું હોય તો
તમને મારી મારી પાડી દો, હાલો બધા ભૂંગળા ખાવા.
હાલો ભાઈ, ભૂખ લાગી છે, હાલો બધા ખાવા. ખાઈ લઈને તો થોડુંક એના આમ શાંતિ થઈ જાય, શાંત વાતાવરણ થઈ જાય રૂમમાં. અને અમારે એવું છે કે હજી માયક નથી લીધું ને એટલે પંખો શરૂ રાખીને અવાજ કરીને તો પંખાનો અવાજ આવે છે, એટલે થોડીક પંખો બંધ કરી દેવો પડે એવું છે. હાલો પેલા જમી લઈને હાલો બધા જમવા માટે.
હાલો તો જો આપણે જમીને થઈ ગયા છે કમ્પ્લીટ, ઠામડા ઉટકવાના બાકી છે.
તો અમારા સંગીતાએ આજ સરસ મજાનું જમવાનું બનાવ્યું હતું ભાઈ. આખો દિવસનું આપણે આટું વાળી લીધું છે આજ, કેમ કે આખો દિવસ આજ રખડવામાં હતા કે અરવિંદભાઈ ના ગયા અને મામા ના ગયા, પણ એના મામાના શૂટિંગ નહોતું કર્યું આપણે. ને આખો દિવસ રખડવા રખડવા હું હાવ થાકી ગયો હતો. અત્યારે હજી ગોઠણિયા દુખે છે અને આજ ગાડીમાં હવા નહોતી ને એટલે થોડોક આમ હેન્ડલ પકડી પકડીને થોડોક થાકી ગયો છે. અને અમારા મેડમ થાકી ગયેલા છે. કેમ?
બહુ.
હે?
બહુ.
બહુ થાકી ગયા? કેમ, ખાલી ગાડી વાહે બેહવામાં થાકી જાવ?
બેહવું તો છે ને વાહે વધારે રોદા લાગે.
એવું હોય. હા, હાલો તો આજ થોડાક થાકી જશે ને હવે આરામ કરી જાય. કેમ?
હા,
આજ થોડુંક ટાઢું વાતાવરણ થઈ ગયું લાગે, કેમ કે ભાઈ અમે કોટડા હતા ને તો કોટડા વરસાદ નહોતો, બાકી અમે મહુવા આવ્યો ને તો મહુવા વરસાદ શરૂ હતો.
ગાડીમાંય ટાઈટ,
કેમ?
ગાડીમાંય ટાઈટ વાતી હતી. તો હવે વિડીયોને અહીંયા સુધી રાખવાનો છે.
હા, બોલો કંઈક. તો ભાઈ આ આજનો આપણો આ વિડીયો શું કહેવાય, ચેનલમાં નવા નવા સી બરોબર, તો તમને વિડીયો કેવો લાગે કેવો નહીં કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ તમને દરરોજ આવા નવા વિડીયો જોવા મળશે અને આનાથી સારા વિડીયો પણ જોવા મળશે.
હા, અમારો ફર્સ્ટ સબસ્ક્રાઈબ કરી દેજો.
કેમ?
હા, અમારો ફર્સ્ટ વિડીયો પણ જોઈ લેજો.
હા, અમારો ફર્સ્ટ વિડીયો પણ આવી ગયેલો છે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. હાલો સબસ્ક્રાઈબ કરી લેજો જલ્દીથી. Bye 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 bye.